નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1115થી 1294, ગોંડલમાં 851થી 1306, જામનગરમાં 1100થી 1255, સાવરકુંડલામાં 1150થી 1286, જામજોધપુરમાં 1225થી 1266, જેતપુરમાં 1101થી 1270, ઉપલેટામાં 1240થી 1288, વિસાવદરમાં 1083થી 1111, હળવદમાં 1210થી 1272, જસદણમાં 800થી 1200, બોટાદમાં 1018થી 1125, વાંકાનેરમાં 1070થી 1071, મોરબીમાં 1200થી 1272, ભચાઉમાં 1290થી 1296, દશાડા પાટડીમાં 1265થી 1270, માંડળમાં 1240થી 1271, ડીસામાં 1281થી 1295, ભાંભરમાં 1280થી 1306, પાટણમાં 1260થી 1307, ધાનેરામાં 1272થી 1291, મહેસાણામાં 1280થી 1305, વિજાપુરમાં 1250થી 1309, હારીજમાં 1270થી 1304, માણસામાં 1273થી 1309, ગોઝારિયામાં 1301થી 1302, કડીમાં 1285થી 1302, વિસનગરમાં 1270થી 1303, પાલનપુરમાં 1285થી 1295, તલોદમાં 1285થી 1300, થરામાં 1263થી 1298, દહેગામમાં 1250થી 1270, ભીલડીમાં 1260થી 1280, દિયોદરમાં 1270થી 1300, કલોલમાં 1285થી 1302, સિદ્ધપુરમાં 1251થી 1304, હિંમતનગરમાં 1300થી 1308, કુકરવાડામાં 1265થી 1295, ઘનસુરામાં 1250થી 1285, ઈડરમાં 1280થી 1290, બેચરાજીમાં 1280થી 1295, ખેડબ્રહ્મામાં 1275થી 1295, કપડવંજમાં 1200થી 1250, વિરમગામમાં 1274થી 1294, થરાદમાં 1270થી 1310, રાસણમાં 1270થી 1280, આંબલિયાસરમાં 1271થી 1290, સતલાસામાં 1264થી 1265, શિહોરીમાં 1248થી 1300, લાખાણીમાં 1276થી 1300, પ્રાંતિજમાં 1250થી 1270, સમીમાં 1280થી 1290, ચાણસ્મા 1270થી 1298, દાહોદમાં 1260થી 1280. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.